ahmedabadની પ્રખ્યાત બાવીશી આંખ હોસ્પિટલે આંખની સારવાર અને સંભાળના સાહીઠ વર્ષની ઉજવણી કરી છે. ડોક્ટર અનિલ કે બાવીશીએ ઓગણીસો પાસઠમાં ફક્ત બે હજાર રૂપિયાથી શરૂ કરેલી આ હોસ્પિટલ આજે ભારત અને વિદેશમાં લાખો દર્દીઓ માટે વિશ્વાસનું કેન્દ્ર બની ગઈ છે. ડોક્ટર અનિલ બાવીશી ભારતના પ્રથમ રિફ્રેક્ટિવ સર્જન હતા અને ગુજરાતમાં લેસિક સર્જરીની શરૂઆત કરી હતી. ત્યારબાદ ડોક્ટર દર્શન બાવીશીએ નવી પેઢીને આગળ વધારીને રિફ્રેક્ટિવ સર્જરીમાં નામના મેળવી હતી. હાલમાં ડોક્ટર આલાપ બાવીશી ત્રીજી પેઢી તરીકે હોસ્પિટલના વિસ્તરણમાં યોગદાન આપી રહ્યા છે. દાયકામાં હોસ્પિટલ દ્વારા વીસ લાખથી વધુ દર્દીઓની સારવાર અને ચાર લાખથી વધુ આંખની સફળ શસ્ત્રક્રિયાઓ થઈ છે. ઉપરાંત ચેરિટેબલ ટ્રસ્ટ મારફતે ગરીબ દર્દીઓ માટે મફત સર્જરીઓ પણ કરવામાં આવી છે. સાઠ વર્ષની ઉજવણીના ભાગરૂપે બાવીશી આંખ હોસ્પિટલે એએસજી આઈ હોસ્પિટલ સાથે સહયોગ કર્યો છે અને એસજી હાઈવે પર ચોથું અદ્યતન સેન્ટર શરૂ કર્યું છે. અહીં પ્રીમિયમ મોતિયા સર્જરી, એઆઈ આધારિત લેસિક રેટિના સેવા તેમજ બાળકો માટે માયોપિયા નિયંત્રણ જેવી સુવિધાઓ ઉપલબ્ધ થશે.
અમારી હોસ્પિટલ આ ચોથી આપ આપ જોઈ શકો છો, એકદમ અદ્યતન હોસ્પિટલ બનાવવામાં આવી છે અને કદાચ હું ગર્વથી એવું પણ કહી શકીશ કે આટલી સારી એકલી આંખની હોસ્પિટલ તમને મળવી નહીં મળે કદાચ ahmedabadમાં. અહીંયા બધી જ સેવાઓ આંખની, કોઈ પણ વિભાગ લઈ લો, આંખના મોતિયાના ઓપરેશન, ચશ્માના નંબર ઉતારવા, ત્રાસી આંખ, પડદાના, બાળકોના સ્પેશિયલ બાળકોનું કામ અમે અહીંયા કરીએ છીએ કે જે આ હાઈ માયોપિયા કે માયોપિક નંબર જે વધે છે એને ઘટાડવાનું અમે કામ કરીએ છીએ બાળકોના કેસમાં. પછી ઓક્યુલોપ્લાસ્ટી એટલે કે પ્લાસ્ટિક સર્જરી આંખની, બધું જ આ એક જ જગ્યાએ થાય છે. અને સારામાં સારા છ ડૉક્ટરોની ટીમ છીએ અને બધા જ એમના ફિલ્ડના એક્સપર્ટ લોકો છે.
સર, સાથે.
અમે નવીન ચેરિટેબલ ટ્રસ્ટ આમ તો વીસ વર્ષ પહેલાં ચાલુ કરેલું, પણ છેલ્લા બે વર્ષ પહેલાં સ્પેશિયલ આંખના ઓપરેશનનું મફત દવાખાનું ઘી કાંટા ચાર રસ્તા ઉપર ચાલુ કરેલું છે, જ્યાં દર્દીની જાત, એની આવક કે કશું જ પૂછવામાં નથી આવતું. પેશન્ટ આવીને કહે કે મને તકલીફ છે અને ઓપરેશન કરી આપો, પણ એટલા જ ઓપરેશન અમે કરીએ છીએ કે જેનાથી દ્રષ્ટિ જવાની શક્યતા હોય, એટલે મોતિયાના ઓપરેશન કરીએ છીએ, ઝામરના ઓપરેશન કરીએ છીએ અને પડદાના લેઝર ફ્રી કરી આપીએ છીએ.